નકલી Surat આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કેમ કે છેલ્લા ઘણા સમયથી સુરતમાં એક બાદ એક નકલીના કેસ સામે આવી રહ્યા છે. ક્યારેક નકલી સર્ટિફિકેટ આપીને બોગસ તબીબો બનાવી દેવાનો પર્દાફાશ થાય. એવા તબીબો જે ગેરેજમાં કામ કરતા હતા તો કોઈ ધોરણ 12 પાસ હતું, એવા લોકો 60થી 70 હજાર ખર્ચીને ડોક્ટર બની ગયા. તો ક્યારેક નકલી સર્ટિફિકેટના આધારે MBA કરવાનો પર્દાફાશ થયો છે. કેટલાક વિદ્યાર્થીઓએ તો MBBS અને વકીલાતના અભ્યાસમાં પૂર્ણ કરી ચૂક્યા છે. જે વિદ્યાર્થીઓ સમાજમાં કેવી સેવા આપશે તે મોટો સવાલ છે. ત્રીજી ઘટના છે નકલી ચલણી નોટોની, જેમાં નકલી નોટ સાથે સુરતમાં 3 આરોપીઓ ઝડપાયા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું સુરતમાં નકલી નોટોનો કારોબાર ફૂલી ફાલી રહ્યો છે? આખરે હજી કેટલા બોગસ તબીબો અને બોગસ લોકો સુરતમાં પોતાનો કાળો કારોબાર ચલાવી રહ્યા હશે? સુરતની સારોલી પોલીસે નકલી નોટ સાથે નિયોલ ચેકપોસ્ટ પરથી 3 આરોપીને ઝડપ્યા. આરોપીઓ પાસેથી 2.5 કરોડથી વધુ રકમની બનાવટી નોટ મળી આવી. ત્યારે આરોપીઓ ભારતીય ચલણની નોટ સાથે બનાવટી નોટ મૂકી દેતા હતા. બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને વચ્ચે બનાવટી નોટ રાખતા હતા. મુંબઈથી Surat ડિલિવરી માટે આવી રહ્યા હતા ત્યારે પોલીસે ઝડપીને ધરપકડ કરી હતી. મહારાષ્ટ્રના દત્તાત્રેય રોકડે, ગુલશન અને રાહુલ નામના આરોપીઓની ધરપકડ કરીને 2.5 કરોડથી વધુની 500 અને 200ની નોટ જપ્ત કરવામાં આવી છે. તેમજ ત્રણેય આરોપીઓ પાસેથી કુલ 1,06,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેઓ સુરતના માર્કેટ અને બેંક વિસ્તારમાં નોટની છેતરપિંડી કરવાના હતા.
અન્ય ભારતીય બચ્ચો કા બેંક એવી બનાવટી નોટોની સાથે Surat શહેરના માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોમાં લોકો સાથે છેતરપિંડી કરવા માટે બંડલ ઉપર અને નીચેની એમ બે નોટો સાચી અને વચ્ચેની નોટો છાપેલી એક બાળકોને રમવાની, એટલે કે ભારતીય બચ્ચો કા બેંક એવા લખાણ હેઠળની નોટો વચ્ચે મૂકી અને 500ના દરની જે થપ્પીઓ બંડલો હોય એવા 43,000 નોટો, જેમાં 43 બંડલો ઉપર અને નીચે 500ના દરની ભારતીય ચલણની સાચી નોટો, એ જ રીતે 200ના 21 બંડલો, એમાં 200 200ની ઉપર નીચેની સાચી નોટો, એટલે કે 8400 રૂપિયાની 200ના દરની સાચી નોટો અને 43ના બંડલ ઉપર 500ની, એટલે કે એ નોટો સાચી નોટો સાથે મળી અને માર્કેટમાં છેતરપિંડી કરવા આવનાર ત્રણ ઈસમોને સારોલી પોલીસ સ્ટેશને ઝડપી પાડ્યા છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન માર્કેટ વિસ્તારમાં પોતે આ 200 અને 500ના બંડલો નાની 10ની, 20ની એવી નોટોના બંડલો વચ્ચે વેપારીઓને છેતરી અને બંડલો બદલાવી અને છેતરપિંડી કરવાની એમો પોતે કરવાના હતા એવી હકીકત જણાવેલ છે. અને સારોલી પોલીસે કુલ 1,06,400 રૂપિયાનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે.
સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બોગસ માર્કશીટનું કૌભાંડ ઉજાગર થયું છે. અન્ય રાજ્યના બોર્ડની બોગસ માર્કશીટના આધારે વીર નર્મદ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો ઘટસ્ફોટ થયો છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન અને તમિલનાડુ સહિત અન્ય રાજ્યના બોર્ડની માર્કશીટમાં છેડછાડ કરીને વિદ્યાર્થીઓએ અહીં એડમિશન લીધા હતા. છેલ્લા 3 વર્ષમાં 60થી વધુ વિદ્યાર્થીઓએ ખોટી રીતે પ્રવેશ મેળવ્યો હતો. યુનિવર્સિટીએ આ તમામ 62 વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કર્યા છે. મળતી માહિતી મુજબ કેટલાક વિદ્યાર્થીઓએ MBBS અને વકીલાતના અભ્યાસ પૂર્ણ કરી લીધા હતા. એક વિદ્યાર્થી MBBSનું બીજું વર્ષ પૂર્ણ કર્યા પછી ત્રીજા વર્ષે ઝડપાયો. એક વિદ્યાર્થીએ તમિલનાડુ બોર્ડના નામે ખોટો લેટર પણ મોકલ્યો હતો. વીર નર્મદ યુનિવર્સિટીના કુલપતિએ જણાવ્યું કે દર વર્ષે યુનિવર્સિટીમાં 70,000થી વધુ વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવતા હોય છે, જેમાં 6,000થી વધુ વિદ્યાર્થીઓ રાજ્ય બહાર બોર્ડના હોય છે. રાજ્ય બહારના વિદ્યાર્થીઓનું જે તે બોર્ડ અને યુનિવર્સિટીમાં વેરિફિકેશન કરવામાં આવતું હોય છે. ખરાઈ કરવા મોકલેલી માર્કશીટ ખોટી હોવાનું જે તે બોર્ડ અને યુનિવર્સિટીએ જણાવતા 62 વિદ્યાર્થીઓ બોગસ હોવાનું સામે આવ્યું.
વેરીફાઈ કરવા મોકલવામાં આવતું હોય છે અને જે તે બોર્ડ અને જે તે યુનિવર્સિટી દ્વારા લિખિતમાં એવું જણાવવામાં આવતું હોય છે કે આ માર્કશીટ જે છે એ અમારી યુનિવર્સિટી કે અમારી બોર્ડની નથી. આવા કુલ 62 વિદ્યાર્થીઓની પ્રવેશ ક્યાં તો રદ થયા છે, કાં તો તેમની માર્કશીટ સ્થગિત થઈ છે, કાં તો તેમની ડિગ્રી મળી હોય તો તે પણ સ્થગિત કરવામાં આવી છે. યુનિવર્સિટીમાં છેલ્લા 3 વર્ષથી આવા તમામ પ્રકારની પુનઃ ચકાસણી કરવા મોકલવામાં આવે છે. આ ઉપરાંત કેટલીક વાર જે પૃથ્વી પર જે અલગ અલગ જગ્યાએ કામ પર ગયા છે ને તે લોકો જ્યારે વેરિફિકેશનમાં મોકલે છે ત્યારે અમે પણ પાછો એનું પુનઃ વેરિફિકેશન કરાવતા હોય છે, જેથી અમને ખબર પડતી હોય છે કે આ માર્કશીટો ખોટી છે. યુનિવર્સિટીનો જ્યારે લેખિતમાં કે બોર્ડનો જ્યારે અમને લેખિતમાં આ માર્કશીટ અમારી નથી એવો પત્ર મળે એટલે અમે ખૂબ ઓછા સમયની અંદર અમે અમારી તમામ સત્તાધીશોએ આપેલા સત્તાને આધારે અમે એને જે તે વિદ્યાર્થીને કે જે તે સંસ્થાને જ્યાં પ્રવેશ લીધો છે એને જાણ કરી દેતા હોય છે કે આની માહિતી, આ વ્યક્તિની માર્કશીટ ખોટી હોય તાત્કાલિક પ્રવેશ રદ કરવો અને એની માર્કશીટ પણ રદ કરવી.
પોલીસ ફરિયાદ થઈ શકે છે, એમાં કઈ રીતની?
સામાન્ય સંજોગોની અંદર એ જ્યારે સામેનો વ્યક્તિ કાયદાનો સહારો લે છે ત્યારે અમે સામાન્ય રીતે પોલીસને પાસે એની તપાસ કરાવતા હોય છે, પણ સામાન્ય રીતે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટી જ લખીને આપી દેતી હોય છે કે આ ખોટી છે, એટલે કોઈ ખાસ મોટી પોલીસ કાર્યવાહી કરવાની અમારા પક્ષે રહેતી નથી. વિદ્યાર્થીની જે ઇન્ફોર્મેશન આવે છે તે કે આવા જે જૂના કેસો છે 3 વર્ષ પહેલાના છે, એનું એ બને કે એના 3 વર્ષ પર પૂર્ણ થઈ ગયા હોય, કોઈ તબક્કે એના 5 વર્ષ પર પૂર્ણ થઈ ગયા હોય, કોઈ તબક્કે એવું બને કે નોકરીમાં જોડાયાને પણ 5 કરતાં વધારે વર્ષ થયા હોય છે. પણ જે કારણ કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે એબીસી આઈડીની યોજના છે એ છેલ્લા 3 વર્ષથી આવી છે, એટલે તે પહેલાના જે કંઈ હોય તેમાં શક્ય છે કે આવા પ્રકારના કેસ હોઈ શકે.
અમદાવાદમાં નકલી ચલણી નોટોની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. સોલા પોલીસે નકલી ચલણી નોટ સાથે 6 આરોપીની ધરપકડ કરી છે. પોલીસે મધ્યપ્રદેશના વતની ઉમેશ ઉર્ફે અનુરાગ જાટવ, દીપક ઉર્ફે બાદશાહ, વિકાસ જાટવ, ઉમેશ જાટવ, ધર્મેન્દ્ર જાટવ, ઋષિકેશ જાટવ નામના આરોપીઓને ઝડપી લીધા છે અને પોલીસે આરોપીઓ પાસેથી 500 રૂપિયાના દરની કુલ 247 નોટ જપ્ત કરી છે, જેની કિંમત 1,27,000 રૂપિયા થાય છે. આરોપીઓએ શરૂઆતમાં 100 રૂપિયાની નકલી નોટ છાપી હતી, જેને દિલ્હીના બજારમાં વટાવી હતી, જેમાં સફળતા મેળવ્યા બાદ 500ની નોટ છાપવાની યોજના બનાવી. 500ની નકલી નોટો છાપીને અમદાવાદમાં વટાવવાનો ટાર્ગેટ હતો. આરોપીઓ શહેરના ચાણક્યપુરી શાક માર્કેટમાં નકલી નોટો વટાવી રહ્યા હોવાની પોલીસને બાતમી મળી હતી અને આરોપીઓ 500ની નોટોને સ્કેન કર્યા બાદ કલર પ્રિન્ટ કરતા હતા. ત્યારબાદ ગ્રીન પટ્ટી પણ લગાવી દેતા હતા, જેથી નોટ અસલી જેવી દેખાય. આ નોટને કોઈ પકડી ના લે માટે આરોપીઓ રાત્રે બજારમાં વટાવવા નીકળતા હતા. આ સમગ્ર નેટવર્કનો માસ્ટર માઇન્ડ ઉત્તર પ્રદેશનો યોગેશ નામનો આરોપી છે, જે હાલ પોલીસના લિસ્ટમાં વોન્ટેડ છે. તેને પકડવા માટે પોલીસે શોધખોળ હાથ ધરી છે.
થોડી શાક માર્કેટમાં અમારા જે બાતમીદાર છે એમના પાસેથી અમને માહિતી મળી હતી કે અમુક શંકાસ્પદ માણસો છે એ નકલી નોટ લઈને વટાવવા માટે બહાર નીકળેલા છે. એ બાતમી હકીકતના આધારે પોલીસ જે છે સંકલનમાં હતી પહેલાંથી જ, અને આરોપીઓને એમાંથી એક આરોપીને જે છે તાત્કાલિક ઓન the spot પકડવામાં આવ્યો. એ આરોપીની વિગતના આધારે બાકી આરોપીઓ ભાગી ગયા હતા, એટલે એમને પણ અમે બીજી જગ્યાઓથી ઝડપી પાડ્યા. ટોટલ 6 આરોપી આમાં પકડાયા છે. જે ચોંકાવનારી વિગતો છે એમાં એમની પાસેથી 247 નકલી નોટો 500ની દરની એમની પાસેથી રિકવર થઈ છે અને સાથે સાથે બીજા મોબાઈલ્સને જે સાધનો છે એ પણ રિકવર કરવામાં આવ્યા છે. મૂળ રૂપથી આખીની આખી એક ગેંગ છે જે 6 લોકો અત્યારે એમને પકડ્યા છે અને બાકીના લોકોની ધરપકડ થવાની હજુ બાકી છે.